નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું. જીકાસની અંદર હાલમાં એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસની અંદર તમામ કોર્સિસ માટે અત્યારે માત્ર quick registration શરૂ કરી દેવામાં આવ્યું છે. અત્યારે ફોર્મ આખું તમારું ભરાશે નહીં, માત્ર quick registration કરી શકશો. હવે આ quick registration કઈ રીતે કરવાનું છે એ આપણે આ વિડીયોની અંદર જોઈ લઈશું. quick registration કોણ કરી શકશે કે જે પણ સ્ટુડન્ટ છે જેને ધોરણ 12 પછી કોઈ પણ કોલેજ ગુજરાતની 15 સરકારી યુનિવર્સિટી, જેનું લિસ્ટ અને લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપ્યું છે, જ્યાંથી જોઈ શકો છો, જેની અંદર ચાલતા તમામ કોર્સિસની અંદર એડમિશન લેવા માંગતા હોય એવા તમામ સ્ટુડન્ટોએ આ જીકાસનું ફોર્મ ભરેલું હોવું કમ્પલસરી છે, તો જ તમને એડમિશન મળશે, અધરવાઇઝ તમને એડમિશન કોઈ જગ્યાએ મળશે નહીં. તો ગામડાના સ્ટુડન્ટને આ માહિતી મળી રહે એ હેતુથી ચોક્કસ શેર કરજો, જેથી કરીને એમનું વર્ષ બચી જાય. કેમ કે ગયા વર્ષે આ જ્યારે પોર્ટલ ચાલુ કર્યું તો ઘણા ગામડાવાળા સ્ટુડન્ટને આ માહિતી મળી ન હતી, તો એવા સ્ટુડન્ટોનું વર્ષ બગડી ગયું હતું અને પાછળથી કમ્પ્લેન પણ આવી હતી અને આપણા વિડીયોની માધ્યમથી ઘણા સ્ટુડન્ટને હેલ્પ પણ થઈ હતી. અને આપણો હેતુ પણ એ જ છે કે આપણે બને ત્યાં સુધી વધુમાં વધુ સ્ટુડન્ટની હેલ્પ કરવાનો છે. તો આ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે? તો સૌથી પહેલાં તો જીકાસની પોર્ટલ પર આવી જવાનું છે, જેને લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જેના પર ક્લિક કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. અહીં જોઈ શકો છો ટોપ પર ઓલરેડી રજિસ્ટર્ડ અને એપ્લાય નાવનું ઓપ્શન આપવામાં આવ્યું છે, જેના પર ક્લિક કરવાનું છે એપ્લાય નાવ પર. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતનું એક ક્વિક રજિસ્ટ્રેશનનું પેજ ઓપન થઈ જશે. જોઈ શકો છો મિત્રો, ધ્યાનથી રજિસ્ટ્રેશન કરશો, કેમ કે તમે એકવાર રજિસ્ટ્રેશન કરશો તો એ જ કોર્સ તમારો માન્ય ગણાશે. પછી એમાં મિસ્ટેક હોય, ભૂલ હોય તો પછી આગળ તકલીફ આવી શકે એમ છે. તો થોડું વેઇટ કરીને રજિસ્ટ્રેશન કરવા વિનંતી. સૌથી પહેલાં તો તમારે અભ્યાસક્રમનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. થોડું ડિટેલથી વીડિયો એટલા માટે બનાવ્યો છે કેમ કે આપણે શબ્દ શબ્દને સમજવાનું છે, જેથી કરીને તમે ભૂલ ના કરી શકો. અંડર ગ્રેજ્યુએટ એટલે કે બેચલર લેવાના જેટલા પણ કોર્સિસ છે જે સરકારી 15 યુનિવર્સિટીની અંદર ચાલતા બેચલરના BA, BCom, BCA, BBA એ તમામ કોર્સિસવાળા હોય એમણે under graduate regular option select કરવાનો છે. Post graduate regular including PG diploma, આ કોણ કરશે કે માસ્ટર લેવલના કોર્સિસ કરવા માંગતા હોય જે 15 સરકારી યુનિવર્સિટી છે જેની અંદર, તો એવા તમામ સ્ટુડન્ટ પોસ્ટ ગ્રેજ્યુએશન સિલેક્ટ કરશે. ખાસ ધ્યાન રહે, અહીં LLB, BSc nursing, B.Ed, M.Ed આ ચાર ફિલ્ડને અલગ રાખવામાં આવી છે. એટલે કે જેણે બીએડ કરવું છે તો એમણે બીએડ સિલેક્ટ કરવાનું છે, જેણે એમએડ કરવું છે એણે એમએડ સિલેક્ટ કરવાનું છે અને જેણે એલએલબી કરવું છે તો એણે એલએલબી સિલેક્ટ કરવાનું છે. એલએલબીના ફોર્મ ચાલતા હશે તો B.Ed, M.Ed, BSc nursing, under graduate અને પોસ્ટ ગ્રેજ્યુએશનના તમામ આટલા કોર્સિસ છે એલએલબી છોડીને એ બધાના એકી સાથે ફોર્મ ચાલુ થઈ જશે. હવે ખાસ ધ્યાન રહે, નીચે અહીંયા તમે જોઈ શકો છો કે under graduate for BAOU, આનો મતલબ શું છે કે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, ભૂલથી આ ઓપ્શન સિલેક્ટ ના કરી દેતા, નહીં તો તમને ઓપ્શન ત્યાં બતાવશે નહીં એ યુનિવર્સિટીનો. આ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી માટેનો જ છે ઓપ્શન, કે જેની અંદર એક્સટર્નલ કોર્સિસ ચાલે છે. તો બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં એડમિશન લેવા માંગતા હોય એવા સ્ટુડન્ટ અંડર ગ્રેજ્યુએટ અને post graduate Baba Saheb Ambedkar open યુનિવર્સિટીવાળો option select કરશે. બાકીના કોર્સિસની તમે ડિટેલ જોઈ શકો છો. હાલમાં આપણે જોઈશું કે બીએડ એક્ઝામ્પલ તરીકે મારે કરવું છે તો હું એ કોર્સ સિલેક્ટ કરી દઈશ. અપાર આઈડી એને એબીસી આઈડી જ કહેવાશે. ઘણા સ્ટુડન્ટની એબીસી આઈડી બની ગઈ છે, મોસ્ટ ઓફલી 80થી 85% સ્ટુડન્ટની એબીસી આઈડી હશે જ. જે અંદર એન્ટર કરવી કમ્પલસરી તો નથી, પણ એન્ટર કરશો તો વધારે સારું છે. જેમની નથી બની તો એ નવા સ્ટુડન્ટ છે, ધોરણ 12 પછી આવશે, તો એવા સ્ટુડન્ટને વિનંતી છે કે તમે એબીસી આઈડી ઝડપથી બનાવી દો. નહીં બની હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણે એક સિસ્ટમ છે જ કે જેની અંદર તમે તમારી માહિતી ભરશો તો એ લોકો મામૂલી ફીસની અંદર આ એબીસી આઈડી તમે કોઈપણ જગ્યાએ રહેતા હોય વોટ્સઅપ થકી તમને એબીસી આઈડી બનાવીને આપી દેશે. અને કોઈપણ ફોર્મ હોય તો એ પણ ફોર્મ ભરતા નહીં આવડતું હોય તો તમે એ ફોર્મ પણ ડિસ્ક્રિપ્શનમાં એક ફોર્મ ભરવાની લિંક આપી છે, ત્યાં તમે માહિતી એન્ટર કરશો તો એ લોકો મામૂલી ફીસની અંદર એ ફોર્મ ભરી દેશે. હા, તો એબીસી આઈડી હોય તો એન્ટર કરવાનું છે, નહીં હોય તો કંઈ વાંધો નહીં, પણ નહીં હોય તો એવા સ્ટુડન્ટનો એબીસી આઈડી બનાવી દેવું, જે આગળ ચાલીને કામ જ આવવાનું છે. કેમ કે તમે આગળ ચાલીને એક્ઝામ આપવા જશો ત્યારે એબીસી આઈડી નહીં હશે તો અટકાવી દેશે. હવે નામ એન્ટર કરવાનું છે માર્કશીટ મુજબ. હવે ઘણા સ્ટુડન્ટને 12માની માર્કશીટ આવી નથી, તો એ લોકો કઈ રીતે એન્ટર કરશે? તો જનરલ એમનું હોલ ટિકિટમાં તો નેમ હશે જ, તો એ પ્રમાણે અહીંયા એન્ટર કરી દેવાનું છે. કેટેગરી આપની જે પણ લાગતી વળગતી કેટેગરી હોય તો એ સિલેક્ટ કરી દેવાનું છે. કેટેગરી સિલેક્ટ કરશો એટલે એ રીતનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું આવશે. કાસ્ટ, જેન્ડર કયું છે તો આપણે એ સિલેક્ટ કરવાનું છે. આપણું જે બી જેન્ડર હોય તો એ સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ આપની બર્થ ડેટ, તો હવે બર્થ ડેટ કઈ છે એ આપે આપની મુજબ આ રીતે સિલેક્ટ કરી દેવાનું રહેશે. આ જોઈ શકો છો, ટાઈપ કરવાની જરૂર નથી, આ રીતે સિલેક્શન જ કરવું પડશે આમાં. આ રીતે જોઈ શકો છો, વર્ષ મુજબ, મંથ મુજબ અને ડેટ મુજબ આ રીતે સિલેક્ટ કરશો એટલે બાય ડિફોલ્ટ આવી જશે. જોઈ શકો છો આપ. તો તમામ ડિટેલને એકવાર વેરિફિકેશન કરી લેજો કે બરાબર છે. ત્યારબાદ ટીક માર્ક પર ક્લિક કરી દેવાનું છે. હવે ખાસ ધ્યાન રહે, ઈમેલ આઈડી કરંટ અને કરેક્ટ, એ જ રીતે મોબાઈલ નંબર પર કરંટ અને કરેક્ટ, જેની અંદર તમામ ઇન્ફોર્મેશન આવતી રહેશે. ઘણા સ્ટુડન્ટ ઈમેલ આઈડી બંધ હોય એ આપી દે છે, એનો કોઈ મતલબ નથી. તમે બંધ ઈમેલ આઈડી આપશો તો નુકસાન તમને જ છે, કેમ કે જે બી ઇન્ફોર્મેશન આવશે તમારા સુધી પહોંચશે નહીં. ઘણા શું કરશે કે કોઈ સાયબરવાળાનું આપી દે છે, કોઈ મમ્મી પપ્પાનું આપી દે છે, કોઈ એમના ફ્રેન્ડ સર્કલ અથવા તો કોઈ ફેમિલીનું આપી દે છે. મિત્રો, આજે બધા પાસે સ્માર્ટફોન છે જ, તો ઈમેલ આઈડી તમારું પોતાનું જ આપો, જેથી કરીને જે પણ ઇન્ફોર્મેશન આવે તો તમને તાત્કાલિક પહેલાં મળી જાય. તો જે કરંટ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર છે એ એન્ટર કરવાનું છે. ત્યારબાદ ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ઈમેલનો ઓટીપી ઈમેલના બોક્સમાં, મોબાઈલનો ઓટીપી મોબાઈલના બોક્સમાં એન્ટર કરી દેવાનું છે અને સબમિટ મારી દેવાનું છે. તમે જે રીતે સબમિટ કરશો એટલે આઈડી પાસવર્ડ બનીને આપના ટેક્સ્ટ મેસેજ અથવા તો ઈમેલની અંદર આવી જશે અને એ ઈમેલ આઈડીની અંદર અથવા ટેક્સ્ટની અંદર આવેલો આઈડી પાસવર્ડ સાચવવાનું છે. જ્યારે આખું ફોર્મ ઓપન થઈ જશે ત્યારે આ ફોર્મ આ એ જ ઈમેલ આઈડી, એ જ યુઝર નેમ અને પાસવર્ડથી લોગિન કરીને ભરવાનું રહેશે. આપણે એ સમયે પણ આપણે વીડિયો ફૂલ કઈ રીતે ભરી શકાય ઘરે બેસીને એના માટે બનાવીશું, જેથી કરીને તમને બધાને હેલ્પ થઈ જાય અને ફ્રીમાં સેવા પણ થઈ જશે. તો જે પણ વિદ્યાર્થીઓને ભરતા નથી આવડતું, જે ધોરણ 12 કરીને બહાર નીકળી ગયા છે, તો અત્યારે પોર્ટલ ચાલે છે, કેમ કે અત્યારે ટ્રાફિક નથી. તો તમામને વિનંતી છે કે અત્યારે રજિસ્ટ્રેશન કરી દો, કેમ કે પછી એકસાથે ટ્રાફિક આવશે તો સાઇટ ક્રેશ થવાના બી ચાન્સીસ છે. તો એનાથી શું થશે કે તમારું ફોર્મ ભરાશે નહીં ને એ બધા ઇસ્યુ આવી શકે છે. જેને નથી આવડતું તો આપણે એક નીચે ગૂગલ ફોર્મની લિંક આપી છે, જેમાં તમે ડેટા તમારા ફિલ કરશો, નામ નંબર આપશો તો એ ટીમ તમને કોન્ટેક્ટ કરશે અને ઘરે બેસીને ફોર્મ પણ ભરી આપશે. મિત્રો, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, મામૂલી ફીમાં ભરાઈ જશે. આપણે એમ પણ નોર્મલી 300-400 રૂપિયા બહાર આપી જ દઈએ છીએ, તો બેટર છે કે આ ગૂગલ ફોર્મ અમારા કોન્ટેક્ટનું જ છે, મારા જ કોન્ટેક્ટનું છે, જે અમારી ટીમ છે, જે તમને મામૂલી ફીસની અંદર આ ફોર્મ, કોઈ પણ ફોર્મ હશે એ ભરીને આપી દેશે અને એ જે પૈસા છે એ આપણે વિદ્યાર્થીના હિત માટે જ યુઝ કરવાના છે. તો બને ત્યાં સુધી જેને નથી આવડતું ખાસ કરીને તો એ ત્યાં ફોર્મ ભરી શકે છે, પણ જેને આવડે છે વીડિયો જોઈ લેશો એટલે લગભગ બધાને જ આવડી જશે, એમાં કોઈ બહુ મોટું કામ નથી. તો આવી જ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન હિટ કરી દેજો, શેર જરૂરથી કરજો, જેથી કરીને ગામડાના દરેક વિદ્યાર્થીઓને હેલ્પફુલ માહિતી મળતી રહેશે. અને કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ટૂંક સમયમાં આપણે કરિયર ગાઈડન્સનો એક વીડિયો બનાવીશું કે તમારે ધોરણ 12 પછી, માસ્ટર પછી અથવા બેચલર પછી કયા કોર્સિસમાં જવું જોઈએ અને કેમ જવું જોઈએ. ઘણા સ્ટુડન્ટ શું કરે છે, ફલાણાએ કીધું એટલે લઈ લે છે અને પછી પસ્તાય છે કે ભાઈ મેં આ ભૂલથી ચાલ્યું. એવું નહીં કરવાનું હોય. તમારો ઇન્ટરેસ્ટ, એમનો ઇન્ટરેસ્ટ અલગ હોય છે. તમને માની લો કોમ્પ્યુટર ફાવે છે તો બીસીએની લાઈન પકડો. પબ્લિક આજુબાજુવાળું ફેમિલી સર્કલ ભલે પ્રેશર કરતા હોય કે બીકોમ લેવો કે બીબીએ લેવો, એનો કોઈ મતલબ નથી. તમારો ઇન્ટરેસ્ટ મેઇન વસ્તુ છે. હવે તમને કોમ્પ્યુટરમાં જ ઇન્ટરેસ્ટ હોય તો કોમ્પ્યુટરની જ લાઈન પકડવી જોઈએ. પછી તમે બીકોમ લેવો છો તો એ સમયની બરબાદી છે અને પૈસાની પણ બરબાદી છે. પછી અડધે જાઓ અને પછી કોર્સ છોડી દેવો છો. એવું નહીં કરવું જોઈએ. કરિયર ડિસાઇડ કરવામાં મિનિમમ તમારે એક બે દિવસ લેવું જોઈએ, વિચારવું જોઈએ શાંતિથી. જે ફિલ્ડમાં જવાનો છો એ ફિલ્ડમાં પ્રેક્ટિકલી કેવું વર્ક આવે છે, કામ આવે છે એ જરા જોઈ લો, ત્યારબાદ ફિલ્ડ સિલેક્ટ કરો. કેમ કે આ જિંદગીનો સવાલ હોય છે, લાઈફનો સવાલ હોય છે અહીંયા. તો આ જ રીતે આવી ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ સવાલ હોય તો કમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. Thank you all.